નમસ્કાર મિત્રો. મિત્રો, આજે તમારી સમક્ષ ધનુ રાશિના જાતકો માટે રાહુ અને કેતુ રાશિ પરિવર્તન કરશે એ શું ફળ આપશે? રાહુ અને કેતુને છાયા ગ્રહ માનવામાં આવ્યા છે, પણ એમનો પ્રભાવ આપણા ઉપર ખૂબ મોટો પડે છે અને આજનો વિડીયો ધનુ રાશિના જાતકો માટે ખૂબ જ ખાસ છે. સાથે અત્યારે શું બની રહ્યું હશે, આવતા સમયમાં શું બનશે, એની વિશેષ ચર્ચા તમારી સમક્ષ હું કરી રહ્યો છું. સાથે મિત્રો, ધનુ રાશિના જાતકો માટે જે પણ ચર્ચા કરીએ છીએ એ ચંદ્ર રાશિના આધાર ઉપર કરીએ છીએ, ગોચરના ગ્રહો ઉપર કરીએ છીએ. એટલે ઘણી વખત એવો પણ પ્રશ્ન થાય કે અમારા જીવનમાં આ બનતું નથી અથવા અમારા જીવનમાં બને છે. તો જે પણ ચર્ચા કરીએ છીએ એમાંથી ઘણા બધા વ્યક્તિઓને નેવું ટકા લાગુ પડી શકે, ઘણા બધા વ્યક્તિઓને સિત્તેર ટકા લાગુ પડી શકે અને ઘણા બધા વ્યક્તિઓને પચાસ ટકા પણ લાગુ પડી શકે. શા માટે? તો કે જન્મના ગ્રહો બધાના અલગ અલગ સ્થિતિમાં હોય છે. તમારા જન્મના ગ્રહો કઈ સ્થિતિમાં છે એ અમને ખબર નથી, પણ અમે જે ચર્ચા કરીએ છીએ એ ખાસ કરીને ગોચરના ગ્રહો અને રાશિઓ ઉપર ચર્ચા કરીએ છીએ. એટલે આપને જન્મના ગ્રહો પણ જોવા જરૂરી છે. રાહુ કેતુની અસર આપણા જીવનમાં જોવા મળે છે. તો અત્યારે શું થઈ રહ્યું હશે? તો રાહુ છે એ ગોચર ગ્રહો પ્રમાણે આપના ચોથા ભાવમાં છે, સાથે કેતુ આપના દશમ ભાવમાં છે. ચોથો ભાવ છે એ સુખ ભાવ માનવામાં આવે છે અને દસમ ભાવ છે એ કેરિયરનો અને કર્મનો માનવામાં આવે છે. એક વર્ષ જેવું સમય થઈ ગયું છે. રાહુ કેતુનું રાશિ પરિવર્તન ક્યારે થશે? અઢાર મે પછી. ત્યારે તમારા જીવનમાં શું પરિવર્તન આવશે, અત્યારે શું ભોગવી રહ્યા છો? તો પેલું તો એ છે કે ચોથો ભાવ છે ત્યાં સુખ જોવામાં આવે છે. આપના જીવનમાં આપ મોટી વસ્તુ લઈ શકશો, આપને પ્રાપ્ય પણ હશે, પણ એનો સુખનો અનુભવ થતો નહીં હોય. ચિંતા ખૂબ વધારે કરતા હશો, આપનું મન ચંચળ રહેશે. મોટી ગાડી, મોટું ભવન આપના ઘરમાં હશે, પણ એનો જે ભોગ ભોગવવો જોઈએ એ આપ ભોગવી શકતા નહીં હોય. સાથે માતાના ભાવમાં રાહુ છે, એટલે એવું પણ બને કે માતાને અને તમારા મતભેદો થઈ શકે. આપણે ખાસ કરીને ધનુ રાશિના જાતકો માટે માતા પ્રત્યે ખૂબ પ્રેમ રાખવો જોઈએ. કોઈ પણ મતભેદ થતો હોય એ મતભેદથી, વિવાદથી દૂર રહેવું જોઈએ.
અત્યારના સમયમાં અઢાર મે સુધીમાં કોઈ પણ મોટી વસ્તુ એટલે કે મોટું મકાન ન ખરીદવું જોઈએ, અને ખરીદો તો એના દસ્તાવેજો, એમના કાગળિયા ખાસ કરીને તપાસી અને આગળ વધવું જોઈએ. દસમ ભાવમાં કેતુ હોવાથી દસમ ભાવ કેરિયરનો છે. ખૂબ પરિશ્રમ કરો, ખૂબ મહેનત કરો, પણ એનું પરિણામ જે આપની ઈચ્છા પ્રમાણે આવવું જોઈએ એ નહીં આવતું હોય. આપ નોકરી કરો છો તો નોકરીની અંદર પણ આપની ખૂબ મહેનત છે, એ મહેનત પ્રમાણે પ્રમોશન મળવા જઈ રહ્યા છો, પણ એ પ્રમોશન મળતું નહીં હોય. આપની પાછળ કોઈ પણ રીતે રાજનીતિ થઈ જતી હશે. સાથે દસમ ભાવ છે કર્મનો છે. અત્યારે આપણે શું કરવાનું છે એ પણ ચર્ચા કરીએ, અને આપણે આગળ શું મળવાનું છે, શું સાવધાની અને શું પ્રાપ્ય છે એ પણ વિશેષ ચર્ચા કરશું. પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે, મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરો, તમારા મિત્રોમાં ખૂબ શેર કરો, જેનાથી સાચું એને ભવિષ્યવાણી સાવધાની પ્રાપ્ય થઈ શકે. સાથે મિત્રો, આપને આપના જન્મ ગ્રહ વિશે જાણવું હોય તો આ નંબર દેવામાં આવ્યા છે, આ નંબરમાં સંપર્ક કરી શકો છો. સંપર્ક કરવાનો સમય સવારે દસ વાગ્યાથી લઈ બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈ અને રાત્રે નવ વાગ્યા સુધી છે. આપની જન્મ કુંડળી બતાવી હોય તો અહીંયા વોટ્સઅપ નંબર દેવામાં આવ્યા છે, આ નંબરમાં આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ મોકલી આપશો. દક્ષિણા, એક કુંડલી જોવાની દક્ષિણા પાંચસો રૂપિયા છે. સાથે આપને કુંડલી જોતી હોય તો પીડીએફ કરીને મોકલવામાં આવશે, એમની દક્ષિણા અગિયારસો રૂપિયા છે. આપ મોકલી આપશો એટલે આપને કુંડલી પણ મોકલવામાં આવશે, આપને સમય પણ દેવામાં આવશે. સાથે આપની પાસે જન્મ તારીખ ન હોય, જન્મ સમય ન હોય તો આપને રૂબરૂ મુલાકાત કરવાની રહેશે. મારી ઓફિસ જામનગરમાં છે, આપને એપોઇન્ટમેન્ટ દેવામાં આવે ત્યારે આવશો એટલે આપની સમસ્યા અનુસાર આપને ઉપાયો બતાવવામાં આવશે. મિત્રો, હવે વાત કરીએ કે રાહુ ને કેતુનું રાશિ પરિવર્તન થશે તો એ કયા ભાવમાં આવશે અને શું ફળદાયી બનશે. રાહુ એ ખાસ કરીને ત્રીજા ભાવમાં આવશે અને કેતુ છે એ આપના નવમ ભાવમાં આવશે. આપને ભાગ્યનો સાથ મળશે પણ આપની મહેનત પણ વધારશે. સાથે આપના શત્રુઓથી પણ આપને સાવધાની રાખવી જરૂર પડી શકે. આપને જે સુખનો અનુભવ થતો ન હતો, આપને સુખનો અસંતોષ થતો હતો, જેમ કે હોવા છતાં જે મળતું ન હતું એનો સંતોષ થશે રાહુ કેતુ પરિવર્તન કરશે પછી. સાથે ભાઈ બહેન તરફથી પણ સહયોગ મળશે.
આપને જીવનની અંદર કંઈક નવું કરવાની વિચારધારા આવશે. ખાસ કરીને આપને અત્યારે જેમ રાહુ કેતુનું રાશિ પરિવર્તન થઈ રહ્યું છે, એમ આપની રાશિમાં શનિની પનોતીનો પણ સમય આવી રહ્યો છે. આપને કર્મ વધારશે. આપ યાત્રા કરશો, મુસાફરી કરશો, યાત્રાથી આપને લાભ થશે. આના વિશે શનિ આપને શું ફળ આપશે એના વિશે મેં વિડીયો બનાવ્યો છે, એ ખાસ જોઈ લેશો. અત્યારે જે પણ ચર્ચા કરી છે રાહુ કેતુની કરીએ છીએ, એટલે કે આપ જ્યાં બિઝનેસ કરશો, વિચારશો, એ સાહસ કરશો, એ સાહસ તરફ જશો, આપને લાભ થવાની સંભાવના વધી જશે. પણ ભાગીદારી કરતી વખતે સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. આપના વિચારોમાં પરિવર્તન આવશે. આ ધાર્મિક વૃત્તિઓ તરફ વળશો, ધાર્મિક કાર્ય કરવાના મન થશે, આપનું મન ઉદાર થશે. આપ સંશોધન કરશો કોઈ પણ વિષય ઉપર, જેમ કે આપ જે સંશોધન કરશો એ સમાજને તમારા માટે લાભકારક બની શકશે. કેમ કે રાહુ કેતુ છે એ સંશોધન અને રહસ્યના ગ્રહો માનવામાં આવે છે. એટલે એમ કહી શકાય કે આપના જે પણ કાર્યો અટકી ગયા હતા એ કાર્યો અઢાર મે પછી સંપૂર્ણ રીતે ધીમે ધીમે એમાં સફળતા મળશે. હવે મિત્રો ઉપાયની ચર્ચા કરી કે આપણે કયા ઉપાય કરવા જોઈએ. સૌથી પહેલા રાહુને કેતુ આપણા માટે ફળદાયી બને, આપના જીવનમાં સુખની પ્રાપ્તિ થાય તો આપની જન્મ કુંડળી બતાવી સૌથી પહેલા ગુરુ રત્ન એટલે પોખરાજ પંચાંગ કર્મ કરી અને ધારણ કરવું જોઈએ. બીજું કે આપને ખાસ કરીને પ્રતિ દિવસ વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવા જોઈએ. ગુરુનો બીજ મંત્ર છે એના જપ કરવા જોઈએ. ઓમ ગ્રામ ગ્રીમ ગ્રોમ સહ બૃહસ્પતયે નમઃ, આ મંત્રના જેટલા જપ થાય તેટલા અવશ્ય કરો. ગુરુવારના દિવસે પીળા રંગની વસ્તુનું દાન કરો. સાથે ગણપતિ ભગવાનની ઉપાસના કરો. આ કરવાથી આપના રાહુ કેતુ પણ જીવનમાં ફળદાયી બની શકે. મિત્રો, આવી જાણકારી તમારા સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ.